તાજેતરમાં કેન્દ્ર સરકારે ઘણા રાજ્યોમાં નવા રાજ્યપાલની જાહેરાત કરી છે. કેટલી જગ્યાએ બદલીઓ કરવામાં આવી છે. આમાં સૌનું ધ્યાન ખાસ કરીને યુપી પર હતું. યુપી બીજેપીમાં ચાલી રહેલી ખેંચતાણ પર બધાની નજર હતી જ. વાસ્તવમાં ગવર્નર આનંદીબેન પટેલનો કાર્યકાળ પણ 29 જુલાઈએ પૂરો થયો હતો, પરંતુ જે ગવર્નરોની યાદી આવી હતી તેમાં તેમના વિશે મૌન આવ્યું હતું. ઉત્તર પ્રદેશ માટે નવા રાજ્યપાલ હજુ જાહેરાત કરવામાં આવશે નહીં. આનંદીબેન પટેલને આગામી આદેશ સુધી પદ પર રહેવાનું જણાવાયું છે. આનંદીબેન પટેલને 3 મહિનાનું સર્વિસ એક્સટેન્શન આપવામાં આવી શકે છે. જોકે ઉત્તર પ્રદેશનો ઇતિહાસ છે કે અહીં કોઈ રાજ્યપાલને બીજી તક મળી નથી. જો આનંદીબેન પટેલને સેવામાં એક્સટેન્શન આપવામાં આવ્યું છે તો યુપીના રાજકારણના ઇતિહાસમાં આવું પહેલીવાર બન્યું છે. તેમને 29 જુલાઈ 2019ના રોજ યુપીના રાજ્યપાલ તરીકે નિમણૂક કરવામાં આવ્યા હતા. તેથી ગયા સોમવારે તેમનો કાર્યકાળ પૂર્ણ થયો હતો, પરંતુ ગયા શનિવારે જાહેરાત કરવામાં આવેલી રાજ્યપાલની નવી યાદીમાં યુપી અંગે મૌન હતું, એટલે આનંદીબેન પટેલને બીજી તક આપવામાં આવી શકે છે કે પછી કોઈ નવું નામ સામે આવશે તે અંગે સ્પેશન હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સૌથી વિશ્વાસુ લોકોની યાદીમાં આનંદીબેન પટેલનો સમાવેશ થાય છે. 2014માં મોદી વડાપ્રધાન બન્યા ત્યારે આનંદીબેન પટેલને ગુજરાતના મુખ્યમંત્રી બનાવવામાં આવ્યા હતા. રાજકારણની દુનિયામાં આનંદીબેન પટેલે નોખો રેકોર્ડ બનાવ્યો છે. યુપીના રાજ્યપાલને લઈને મિત્રો તમારું શું કહેવું છે કમેન્ટ જરૂર કરજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને આવા જ વિડીયો જોવા માટે અમારી સાથે જોડાયા રહો. ફરી મળીશું બીજા વિડીયોમાં.